શિનોરના બુસા ફળિયાના નર્મદા નદીના ઘાટે ગંગા દશહરા મંડળ દ્વારા ગંગા દશહરાનો પ્રારંભ કરાયો. વડોદરા જિલ્લાના શિનોર ગામે આવેલા બુસા ફળિયાના નર્મદા નદીના ઘાટે છેલ્લા 80 વર્ષથી ગંગા દશહરા મંડળ દ્વારા દશહરાની મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ શિનોર ગંગા દશહરા મંડળ દ્વારા નર્મદા નદીના તટ પર આવેલા બુસા ફળિયાના ઘાટેથી 13માં ચુંદડી મનોરથ તેમજ ગંગા દશહરાનો પ્રારંભ કરાયો હતો. આ ધાર્મિક કાર્યક્રમ તારીખ 28/5/2025થી તારીખ 5/6/2025 સુધી, એટલે કે 10 દિવસ સુધી ભારે ઉત્સાહ સાથે ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવનાર છે. આ 10 દિવસ સુધી શ્રદ્ધાળુઓ પવિત્ર નર્મદા નદીમાં સ્નાન કરવાનો લાભ લઈ સંધ્યાકાળે યોજાતી મહાઆરતીનો લઈ શ્રદ્ધાળુઓ ધન્યતા અનુભવે છે. હાલ તો બુસા ફળિયામાં નર્મદા નદીના ઘાટને ડેકોરેશનથી શણગારવામાં આવ્યો છે. કહેવાય છે કે મોક્ષદાયિની ગંગાજીનું સ્વર્ગલોક પરથી પૃથ્વી પર અવતરણ થયું હતું, ત્યારથી જ ગંગા દશહરાનો પર્વ ભારે ધામધૂમથી શ્રદ્ધાળુઓ દ્વારા ઉજવવામાં આવે છે. આ 10 દિવસ સુધી નર્મદા નદીમાં સ્નાન તેમજ વિધિવત રીતે પૂજા અર્ચના, દાન પુણ્ય કરવાથી 10 પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. વધુમાં ગંગા દશહરા પર્વ દરમિયાન તારીખ 1/6/25થી રવિવારના દિવસે સાંજે નર્મદા મૈયાને 70થી વધુ સાડીઓને ચુંદડી રૂપે અર્પણ કરનાર છે. આ પ્રસંગે 2500થી વધુ શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહેશે. મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રદ્ધાળુઓને કોઈ હાલાકી ના પડે તેની પણ વિશેષ કાળજી રાખવામાં આવી હતી, જેના ભાગરૂપે દશહરા મહાઆરતી અને ચુંદડી મનોરથના ધાર્મિક કાર્યક્રમને લઈ તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.
નર્મદે હર, ગંગે હર. માં નર્મદાજીનું સ્નાન, દાન, અભિષેક અને આરતી પૂજાનું પાવન પર્વ એવો શ્રી ગંગા દશહરા, કે જે જ્યેષ્ઠ મહિનાના પ્રથમ દિનથી આરંભીને 10 દિન માતાજીનું પૂજન કરવામાં આવે છે. અહીંયા શિનોર તીર્થ ક્ષેત્રમાં દરેક વર્ષના નિયમ મુજબ મા નર્મદાજીનું પૂજન, અર્ચન, દાન આદિ કર્મ બધું કરવામાં આવે છે. તેનો આજથી પ્રારંભ થઈ ગયો છે અને પ્રારંભિક દિવસે ઘણા બધા દર્શનાર્થીઓએ માતા નર્મદાજીના સ્નાનનો લાભ લીધો છે, આરતીનો લાભ લીધો છે. હવે આવનારા દસે 10 દિવસમાં માતાજીનું પૂજન રોજ થતું રહેશે. નર્મદે હર.